નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, તેમાં એકમ છે આઠમું સમય. ધોરણ સાત, તેમાં એકમ છે આઠમું સમય. વિદ્યાર્થી મિત્રો, આ સંસ્કૃત વિષયની સ્વાધ્યાયન પોથી છે, તેની અંદર આપણે આજે પાઠ જોવાનો છે. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે, અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. પ્રશ્ન પહેલો, નીચે આપેલા શબ્દોને સુવાચ્ય અક્ષરે લખવાના છે. તો એકમ, સપાદ, ત્રીણી, સત્વારી, અષ્ટ, સાર્ધ, આ વિદ્યાર્થી મિત્રો તમારે તમારી રીતે સરસ અક્ષરે લખી દેવાના છે, દસે દસ શબ્દ. ત્યારબાદ છે પ્રશ્ન બે, સંસ્કૃતમાં સમય દર્શાવવાનો છે. તો અહીંયા સવા દસ વાગ્યા છે, તો સપાદ દસ વાદનમ મેં અહીંયા દર્શાવેલું છે. બીજી ઘડિયાળ છે તેમાં અઢી વાગ્યા છે, બે ને ત્રીસ મિનિટ થઈ, સાર્ધ દ્વિવાદનમ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પોણા ત્રણ વાગ્યા છે, તો તે પણ મેં અહીંયા ઘડિયાળમાં દર્શાવેલું છે. ચોથી ઘડિયાળ છે તેમાં સવા સાત વાગ્યા છે, સપાદ પદ્મવાદનમ. ચોથી ઘડિયાળ છે વિદ્યાર્થી મિત્રો, તેમાં છે સપાદ સપ્તવાદનમ. ત્યારબાદ પાંચ નંબરની ઘડિયાળ છે, તેની અંદર પોણા પાંચ વાગ્યા છે, એટલે કે ચાર ને પિસ્તાલીસ મિનિટ થઈ છે, તો પાદોન પચવાદનમ. અને છઠ્ઠું છે તેની અંદર સાડા આઠ વાગ્યા છે વિદ્યાર્થી મિત્રો, સાર્ધ અષ્ટવાદનમ. ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે, નીચે દર્શાવેલ સમય સંસ્કૃતમાં લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો એકને પંદર મિનિટ, ત્રણને પિસ્તાલીસ મિનિટ, બે ને ત્રીસ મિનિટ, તો આને બધાને આપણે કોમ્પ્યુટરાઇઝ જોઈએ. અહીંયા એકને પંદર મિનિટ છે તો સંસ્કૃતની અંદર સપાદ એક વાદનમ. બીજું છે ત્રણને પિસ્તાલીસ, તો પાદોન ચતુર્થ વાદનમ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ રીતે મેં જે સમય છે તે અંકમાં અને શબ્દમાં પણ સંસ્કૃતની અંદર પણ દર્શાવેલો છે. તમે પણ લખેલું જ હશે તો ચેક કરજો, તો ક્યાંય ભૂલ હોય તો તમારે સુધારી દેવાની છે. તો આગળ જોઈએ.
ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે. પ્રશ્ન ચાર છે, નીચે દર્શાવેલ સમય સંસ્કૃત અંકમાં લખવાનો છે. સપાદ સપ્તવાદનમ, સાર્ધ નવવાદનમ, પાદોન પચવાદનમ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આને પણ આપણે કોમ્પ્યુટરે જોવાના છે. દસે દસ જે સમય દર્શાવેલા છે તે જોઈ લઈએ આપણે. અહીંયા વિદ્યાર્થી મિત્રો મેં સંસ્કૃત જે સમય દર્શાવેલ છે તેને અહીંયા દર્શાવેલો છે. તમે પણ લખેલા જ હશે તો ચેક કરજો, ક્યાંય ભૂલ હોય તો તમારે સુધારી દેવાની છે. હવે આગળનો પ્રશ્ન આવે છે. પ્રશ્ન પાંચ છે, જોડકા જોડવાના છે વિદ્યાર્થી મિત્રો. તો મેં અહીંયા જોડેલા છે, તમે પણ જોડેલા હશે. તો તેમાં પહેલું છે સાર્ધ ત્રિવાદનમ, તો ત્રણ ને ત્રીસ મિનિટ થશે. બીજું છે પાદોનો ષડવાદનમ, તો પાંચ ને પિસ્તાલીસ મિનિટ છે. એ રીતે મેં દરેક વસ્તુને અહીંયા જોડેલું છે, તમે પણ જોડેલું જ હશે. ત્યારબાદ આવે છે છ નંબરનો પ્રશ્ન, નીચે આપેલા સમયને ઘડિયાળમાં દર્શાવવાનો છે. તો અહીંયા ચતુર્થ વાદનમ, તો ચાર વાગ્યા છે પહેલી ઘડિયાળમાં. બીજામાં છે સપાદ નવ વાદનમ, તો નવ ને પંદર મિનિટ થઈ છે વિદ્યાર્થી મિત્રો, તમે પણ જોઈ શકો છો. ત્યારબાદ ત્રણ નંબરની ઘડિયાળ, જેમાં જોઈએ તો દસ ને પિસ્તાલીસ મિનિટ થઈ છે અને એટલે કહીએ તો પોણા અગિયાર થયા છે. ત્યારબાદ ચોથી ઘડિયાળ સાત દસ વાદનમ, એટલે કે દસ ને સાર્ધ દસ વાદનમ, એટલે કે દસ ને ત્રીસ મિનિટ થઈ છે. આગળની ઘડિયાળ જોઈએ આપણે. પાંચ નંબરની ઘડિયાળ અહીંયા બતાવવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો, અને છ નંબરની પણ છે. પાંચ નંબરમાં પોણા દસ વાગ્યા છે અને છ નંબરમાં સવા સાત વાગ્યા છે. સપાદ સપ્તવાદનમ છઠ્ઠી ઘડિયાળમાં. ત્યારબાદ આગળ સાત નંબરની અને આઠ નંબરની ઘડિયાળો પણ અહીંયા દર્શાવેલી છે વિદ્યાર્થી મિત્રો. તમે પણ કરેલું જ હશે તો ચેક કરજો, કે ભૂલ હોય તો તમારે સુધારી દેવાનું છે. ત્યારબાદ નવ નંબર અને દસ નંબરની ઘડિયાળ પણ છે અહીંયા. દસ નંબરની અંદર સાત વાગ્યા છે તો સપ્તવાદનમ, અને નવ નંબરની ઘડિયાળની અંદર આઠને પંદર મિનિટ થઈ છે એટલે સપાદ અષ્ટવાદનમ. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. આવજો.